શું તમારું પણ આવી રીતના મોઢું નથી ખુલતું? કોઈ પણ પ્રકારનું વ્યસન કરો છો અથવા તો વ્યસન નથી કરતા, ફિર ભી તમારું મોઢું છે તે નથી ખુલતું, તેના કારણે જમવામાં પણ પ્રોબ્લેમ થાય છે, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું. શું કરવાનું છે? તમારે અડધી ચમચી જેટલું એરડાનું તેલ લેવાનું છે અને દાઢીની બંને સાઈડ આવી રીતના એરડાના તેલથી તમારે પાંચ મિનિટ માલિશ કરવાની છે. જોઈ શકો છો. માલિશ કર્યા બાદ તમારે એક મોઢાની કસરત કરવાની છે. પહેલા તમારે તમારું મોઢું છે તે જેટલું ખુલે એટલું ખોલવાનો પ્રયત્ન કરવાનો છે. જોઈ શકો છો. આ ક્રિયા તમારે બાવીસ વાર કરવાની છે. કન્ટિન્યુ એક મહિનો દિવસ આ વસ્તુ કરવાથી જે લોકોનું મોઢું નથી ખુલતું તો તેનું મોઢું છે તે ખુલવા લાગશે અને તેને મોઢું નથી ખુલતું તેના કારણે જમવામાં પણ તકલીફ થતી હોય તે પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. જો તમારા ઘરમાં પણ કોઈ એવું વ્યક્તિ છે જેને મોઢું નથી ખુલતું, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.